કાલ તો વિડીયો જ ના બનાવ્યો, કાલ એકદમ આરામ કર્યો. રવિવાર હતો ને તે કોઈ વિડીયો જ ના બનાવ્યો, કશું જ નહીં, એકદમ આરામ જ કરી લીધો. લાઈવ એ ના થઈ કે વિડીયો ના બનાવે, કશું નહીં. કાલ વિડીયો જ નહીં બનાવે એટલે મજા આમ આરામ થઈ ગયો કાલનો દાડો. એટલે આજે બનાવ્યો છે પાછો, એટલે મોજ મારી લઈ આજની વિડીયોની ને કામની ને બધી. એ કાલ કાલ કશું હતું ને, પાર્લરનું એ નહોતું, કશું કામ નહોતું, એટલે કાલ એકદમ આરામ આરામ કરી લીધો, રિલેક્સ કરી દઈએ કાલ. એટલે ચલો હવે પોતા કરી લઈએ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થઈ છે સવારે અગિયાર વાગે. આશા રાખું કે તમે બધા પણ હાજર તાજા હશો, હું પણ હાજર તાજી છું. અને આજે દિવસની શરૂઆત થાય છે અગિયાર વાગે. કામ બધું કરી લીધું છે, પાર્લરનું પણ બધું કામ કરી લીધું, પ્લેટફોર્મ પણ સાફ કરી લીધું. જો પ્લેટફોર્મ પણ સાફ એકદમ કરી દીધો, વાસણ બી ઘસાઈ ગયા જો, અને પોતા કરવાના બાકી છે તે પોતા કરું છું. જો ચટણીઓ બનાવી મૂકી, થોડી લઈ ગયા અને થોડી વધારે હતી ને તે બનાવી મૂકી, હવે બપોરે પાછા લઈ જશે. એટલે એ પણ ચાલુ જ છે કામકાજ. અને હવે કાલ તો વિડીયો વિડીયો બનાવ્યા નહીં એટલે કાલ રિલેક્સ હતી. હવે આજે પાછું આપણું ચાલુ થઈ ગયું રોજનું રૂટીન કાર્યક્રમ, ચટણીઓ બનાવવાની, ઘરનું કામ કરવાનું ને બધું ચાલુ જ રહેશે. એટલે સારું, ચલો પહેલાં કામ કરી લઈએ પછી મળીએ. બપોરના વાગી ગયા છે સાડા બાર અને રસોઈ પણ જો અડધી થઈ ગઈ. દાળ બનાવી, શાક બનાવ્યું, મરચાં તર્યા અને ભાત બનાવ્યા. દાળ ભાત શાક અને રોટલી કરવાની બાકી રહી હોય છે તે હવે ફોન કરું એટલે આવી, એટલે રોટલી કરવાની રહેશે. આપણે બપોરના જમવામાં દાળ ભાત શાક રોટલી બનાવવાની છે આજે, બીજું કશું બનાવવાનું નથી. એટલે આજ તો જો ઠંડી ઓછી લાગતી હતી એટલે સ્વેટર કાઢી દીધું મેં. મેં કહું તો પછી સ્વેટર પહેરેલું હોય પણ આ ઠંડી ઓછી લાગતી હતી એટલે. અને હવે ઓટા મારું છું અમથી અમનો અમથી અમ. દાળમાં વઘાર કરવો પણ દાળ ઉકળી નહીં એટલે હવે ઉકળી લાગે છે થોડી ઘણી, હવે ઉકળે છે એટલે હવે વઘાર કરી દઉં દાળમાં. ચલો ખાવા નહીં આઈને બોલ્યા ચાલ્યા વગર બેસી ગયા તે મોહન આવી ગયા તે મોહન આવીને
હેલો
લેડા દક્ષું બનાવી દીધું સર, થઈ જેડ.
હેલો હેલો.
મોહન કોક ભાઈબંધ જોડે વાતો કરે છે, હું રોટલી કરું છું. સાહેબનું ભાઈ એક્સિડન્ટ થઈ ગયું, જો ચેટલું સોલીને આવ્યા.
જો એ જો આ બધી આ પેન્સિલ.
જો આ ફાટી ગયું, ઇકોવાળા હાથે બધા સોલાઈ ગયું. જો આવું ને આવું કામકાજ છે. ઇકોવાળા આવીને ભીટકોણે એક્ટિવા નહીં.
ખાવા આવતા હતા તે ઇકો વાળો આવીને ભીટકોણ ઈવન તે પડ્યા નેચા તે.
ખાવા નહીં, ચોળા પડી જવાની કામ.
એવું થયું હતું હાલત થઈ તે સાહેબને તો ચેવું એક્સિડન્ટ થઈ છે જો, સોલાઈ ગયું બરાબરનું પગે ને પગે બધે. પગે તો આ બાજુ નહીં, આ બાજુ સોલાઈ ગયું બધું.
હા,
હાથે ને ઓખે જો ઓખે વાગ્યું બધે સોલાઈ ગયું.
અહીં તો નોર્મલ
દવા ગળી. રોડ અંડોળવા જ્યાં તે ઇકોવાળા આવીને હિસકાઈ ગયા તે પડ્યા ભૂઈ તે સોલાઈ ગયું બધું. આજ તો બપોરે બિચારા સાહેબને જબરજસ્ત એક્સિડન્ટ થઈ ગયું. એટલે જબરજસ્ત એટલે ખાલી સોલાઈ જ ગયું. એક્ટિવા લઈને જતા હતા, રોડ અંડોળતા હતા, ઇકોવાળો આવ્યો ને એવો ભીટકાઈ ગયો, તે એક્સિડન્ટ થઈ ગયું અને તે સોલાઈ ગયું બધું, પડી જાય નીચે. અને ઇકોવાળો તો જતો રહ્યો, સાહેબને તો મૂકી ઊભો કરવા નહીં રહ્યો અને જતો રહ્યો. તો આજુબાજુવાળા બધા આ ભેગા થઈ ગયા અને સાહેબને ઊભા કર્યા અને પછી સાહેબ ઘેર આવ્યા તો બધા સોલાઈ ગયું, ઢેચણે ઓખે ને બધે બહુ સોલાઈ ગયું. હા, આવું કામકાજ છે, શું કરીએ, કોકના કોક તકલીફ આવ્યા જ કરો. સદનાના વાગી ગયા છે સાડા સાત. હવે રસોઈ કરવાની છે. હવે રસોઈ શું કરવું એ વિચારું. પહેલાં ચટણીઓ બનાવવાનું કહીશ તે પહેલાં ચટણીઓ બનાવી દઈએ ને પછી રસોઈ કરીએ. હવે જે ઈચ્છા હોય રસોઈ બનાવી દઈએ. તો રસોઈનો કોઈ કાર્યક્રમ કરે નહીં, હોજ પડી એટલે ચા બનાવીને ચા પીધે તો રોજનું રૂટીન કાર્યક્રમ હોય જ છે. હજુ તો એક વારના તો વાસણ ગોઠવી દીધા ને બીજી વારના જે હોતની વેળાના ઘસ્યા પાછા હું અને એમના એમ ચાલુ રહેશે. હજુ તો રસોઈ તો બાકી છે, તે રસોઈ કરીએ હવે. બીજું તો કોઈ છે નહીં. આ તો સાહેબને થોડી તકલીફ થઈ એટલે મગજ ઈ કરશે એટલે હું બોલું એ વિચારો પણ, કારણ કે સાહેબના બી જે પેલું વાગ્યું છે એટલે એ નહીં જીવશે, એટલે તમે હું બોલું વિચાર કરવો પડે છે, એટલે ચાલુ જ. સારું ચલો પહેલાં રસોઈ કરી લઈએ. પેલા બે જણા શીખ બાજો બે જણા
હવે સબસ્ક્રાઈબર કરી રહ્યા ફોનમાં.
કરેલો અમે.
જો આ અમને તે એક્સિડન્ટ તેથી હેડી અને એક આ બાજુ અત્યારે મોન એમને બેહવા દે, એમને એક્સિડન્ટ થયેલું હોય, પેશન્ટ માણસ થઈ જાય, હેડી ને એકતા.
આ બાજુ આવતો રે. જો હોજો આવી ગયો આ પગે.
હોજો આવ્યો
આજે જો ને, દેખાય.
પગે, હોજો આવી ગયો સાહેબને. મોહન શું કે છો
બસ મોક્યો મારા ચેનલને સબસ્ક્રાઈબર કરો, બીજું કશું જોતું નહીં.
સાહેબ?
તમે મારા ચેનલને સબસ્ક્રાઈબર કરો તો એટલે હું વીડિયો બનાવું મસ્ત મસ્ત હારા હારા.
તારા હન મોહન.
આવી છે એટલે હું સાઈડમાં લખીને મૂકી દઉં. હા, વોઇસમાં આવી જાય ફટાફટ.
મોહન વાતો કરે સાહેબ જોડે.
એટલે તૈયાર રહો, છ વાગે, છ વાગતે પહેલા.
સાહેબને એક્સી
તાર ખોલી મૂકી દેવા.
સાહેબ દવા લગાવી છે હો એનો.
પ્લે સ્ટોર ખોલ, પ્લે સ્ટોર ખોલ.
જોઈ રહી છે તો તે બાટલાએ વેહ કાઢ્યો. ઘરનો બાટલો પતી ગયો, તે પછી પાર્લરથી બાટલો લાવી લગાવીને પછી રસોઈ કરી, એટલે પાછો આ બાટલો પતી ગયો, એટલે આજ બાટલાએ વેહ કાઢી. આવું ને આવું ચાલુ રહેશે. જમી પરવારી બધું કામ કરી દીધું અને હવે નવરા થઈ ગઈ. હવે થાક્યા પાક્યા ઊંઘી જઈએ. ચાલો, આજના માટે આટલું જ. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ચલો, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.